પીજીવીસીએલના વીજ ચેકિંગ સમયે ઘરમાંથી ધક્કો મારી બહાર કાઢ્યાનો મહિલા નાયબ ઇજનેરનો આરોપ રાણપુરના ખોખરનેશના સરપંચ સહિત ચાર લોકો સામે ફરિયાદ બોટાદના રાણપુર તાલુકાના ખોખરનેશ ગામમાં વીજ ચેકિંગ કરવા ગયેલી પીજીવીસીએલની સાથે બબાલ થઈ છે ડેપ્યુટી એન્જિનિયર દીપ્તીબેન ગોહિલ અને તેમની ટીમ સાથે ગેરવર્તણૂક ધક્કામુક્કી અને અપશબ્દો બોલવામાં આવ્યા હોવાનો આરોપ લાગ્યો છે આ મામલે ગામના સરપંચ સહિત ચાર વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે નાયબ ઇજનેર દીપ્તીબેન ગોહિલે જણાવ્યું હતું કે આજે અમે સક્ષમ અધિકારીની સૂચનાથી કોર્પોરેટ ચેકિંગ અંતર્ગત ખોખરનેશ ગામમાં વીજ ચેકિંગ માટે ગયા હતા આ સમયે અન્ય વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા હીરાભાઈ સવજીભાઈ સાંકળિયાના ઘરે નિયમ પ્રમાણે વીજ ચેકિંગ માટે ગયા હતા ત્યારે ગેરરીતિ જોવા મળી હતી જેના ફોટા પાડેલા હતા આ સમયે ગ્રાહક અને તેના અન્ય સાથીદારો હાજર હતા જેમણે ઉગ્ર વાતચીત કરી દીપ્તિબેને કહ્યું હતું કે મને એવું કહેવામાં આવ્યું કે તમે ફોટા કેમ પાડો છો जो के अमे तो मौखिक मंजूरी बाद चेकिंग माटे घर में मा ज अमारी फर्ज में रूकवट कर मैंने धक्का मरिय घर में हाँकी आवी। त्यार पछी आ बोला चाली समय ग्रामजनों पर एकठा था थया। गामना सरपंच अने लोको जोर जोर जोरजोर बोलवा केटलाक केट वीडियोग्राफी करी। આ સમયે સ્થળ પરથી પુરાવા મળ્યા એમના ફોટા અમે પાડ્યા હતા જો કે અમારી ફરજમાં તેમણે રુકાવટ કરી આ સ્થળે સ્ત્રીને છાજે નહીં તેવી હરકતો કરી વીજ ચોરીના જે પુરાવા મળ્યા એમના જ ફોટો લઈ એ લોકો દ્વારા મને ઘરની બહાર હાંકી કાઢવામાં આવી સરપંચ ભરતભાઈ સાંકળીયાએ જણાવ્યું હતું કે વીજ ચેકિંગમાં એવું છે કે એમના ઘરે લંગરિયા કે કોઈ વસ્તુ એવી નથી ઘરે ગોદડાને એવું બધાની તપાસ કરવામાં આવી અંદરથી વાયર કાઢીને એવું કહેવામાં આવ્યું કે તમારે કાયદેસર લંગરિયા છે એવું કાંઈ નથી કોઈએ પણ ગેરવર્તણૂક નથી અમારી પાસે વીડિયો પણ છે એમની પાસે જીબી વાળા પાસે વિડીયો હોય તો બતાવે અમારી સામે ખોટી ફરિયાદ કરવામાં આવી અને સ્ત્રી હોવાનો એ ફાયદો ઉઠાવી રહ્યા છે મારું નામ દીપ્તિ ગુટુભાઈ ગોહિલ અને આજ રોજ તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ અમે અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી કોર્પોરેટ ચેકિંગ ડ્રાઈવ અંતર્ગત બોટાદ વર્તુળ કચેરીના બોટાદ ડિવિઝનના રાણપુર કાર્યક્ષેત્રમાં આવતા ખોખરનેસ ગામમાં આજ રોજ વીજ ચેકિંગ માટે અમે હાજર થયા હતા અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી અમે અમારા ખોખરનેસ ગામમાં વીજ ચેકિંગ કરતા અન્ય વીજ જોડાણો પણ ચેક કરેલ તેમજ હીરાભાઈ સૌજીભાઈ સાકળિયા એમની ઘરે પણ નિયમ મુજબ વીજ ચેકિંગ કરવા ગયેલ તો ત્યાં જઈને હું અને મારી ટીમ સાથે ચેકિંગ કરવા જતા મને ત્યાં વીજ ચોરીની કેરીના પુરાવા મુજબ ત્યાં કેવી રીતે મને જોવા મળેલ આથી મેં ત્યાં તેમના ફોટા અને ફોટા પડેલ અને તે કોલના પણ ફોટા પડેલ પરંતુ ત્યાં હાજર ગ્રાહક બોલે તેમજ ગ્રાહકના અન્ય સાથીદારો અને જે તેમના હાજર હતા બરાબર એ લોકોએ ઉગ્ર અવાજે બોલવાનું ચાલુ કર્યું અને મને એવું કીધું કે તમે ફોટા કેમ પાડો છો તમારાથી ઘરમાં ન હોવાય ને એ બધું બોલવા લાગ્યા જોકે અમે એમને મૌખિક પરમિશન લઈને એમની ઘરે અમે વિચેકિંગ માટે ગયા હતા અને ત્યાંથી તેઓ લોકોએ ઉગ્ર બોલાચાલી ચાલુ કરી અને અમારી ગેરરીતુમાં ફરજમાં રૂકાવટ કરી અને ગફો મારી અને મને ઘરની બહાર હાકી કાઢેલ છે ત્યાર પછી તેમના ઉગ્રવાથી આજુબાજુના ગ્રામજનો પણ ભેગા થયા એમાં સાથે સોખનેસ ગામના સરપંચ પણ હતા અને એ લોકો બધા જોર જોરથી બોલવા માંડ્યા અને મારા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી એ લોકોએ બધાએ એકથી વધારે જાજા લોકો હતા જે લોકોએ બધાએ ચાલુ કરી દીધી એમ અમને સ્થળ પરથી જે પુરાવા મળ્યા એ અમે ફોટો પાડેલો છે પણ તેઓએ અમને અમારી કામગીરી કરવામાં ફરજમાં રૂકાવટ કરી હતી અને એક સ્ત્રી તરીકે જે આપણે ભારત દેશમાં આપણે જોઈએ છીએ કે સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ એના બદલે અમે ફરજમાં રૂકાવટ કરી અને સ્ત્રીને સાજે નહીં એવી મારી સાથે ત્યાં હરકતો થઈ છે ગામમાં એ તદ્દન ખોટી વાત છે અમે તો પૂરા ચોરીના પુરાવા જે અમને મળ્યા એમનો જ અમે ફોટો લઈ અને એ લોકો દ્વારા અમને બહાર હકી કાઢવામાં આવે છે એટલા માટે એ વસ્તુ તો શક્ય જ નથી કે એ વસ્તુ બની હોય સ્થળ પર અને એના મારા ફરજના ભાગરૂપે મને ફરજમાં જે અટકાયત કરીને મારી સાથે એક સ્ત્રી હોવા છતાં મારી સાથે જે સ્થળ પર જે બિહેવિયર થયું છે બરાબર છે એટલે તેની હું પોલીસમાં જાણ કરવા માટે મારે જે કે રિપોર્ટ લખાવવાનો હોય છે એ રિપોર્ટ લખાવવા માટે હું રાણપુર પોલીસ આજે હાજર છું કરવા એ જે ત્રણ લોકો મેઈન છે એ અને આપણે સરપંચ શ્રી છે અને અન્ય ગ્રામજનો કેમ કે ત્યાં તો બહુ બધા લોકો સિત્તેર થી એસી જણા લોકો હતા એટલે મળી જાય મારું ગામ ખોખર ને તાલુકા રાણપુર જિલ્લો બોટાદ ખોખર ને સરપંચ ભરતભાઈ નાગરભાઈ સાંકળ્યા આજે આપણા ગામમાં વીજ ચેકિંગ આવ્યું હતું એમાં શું બનાવ બન્યો છે પોલીસ આવ્યો તો વીજ ચેકિંગ માં એવું છે સાહેબ એના ઘરે કોઈ વસ્તુ કઈ હતી ને લંગરિયા કોઈ કોઈ વસ્તુ કઈ હતી કઈ અને ઘરે ગોદડા નું ફળ અંદર પેલામાંથી વાયર કાઢી અંદર અને વાયર લાંબો કરીને એવું કહે છે તમારે એમ કે કાયદેસર લંગરિયું છે તો એવું કઈ હતું ને સાહેબ અને કોઈ ગેરવર્તન નથી કર્યું પોતે સ્ત્રી હોવા હિસાબે આ બધું ગેરવર્તન કોઈ કર્યું નથી અમારી પાસે વિડિયા સાહેબ એ બધું કમ્પ્લીટ છે અભદ્ર અમારે કોઈ કંઈ નથી કર્યું હું હાજર હતો અને એમની પાસે જે બી વાળા ભાઈ હોય તો બતાવે અમને બરોબર અને એમ વિડીયો ઉતારેલા છે ને એમને પણ વિડીયા ઉતારેલા છે ત્યારે ચેકિંગ કરવા સાડા સો એ સવારમાં કેટલા જણા ચેકિંગ કરો ચેકિંગમાં તો નવ ગાડી હતી સાહેબ આપની ઉપર પણ ફરિયાદ દાખલ થઈ છે તેવું જાણવા મળ્યું છે તમે શું કહેશો એ અમારી ઉપર ફરિયાદ તો આ ફરિયાદ છે એમને પે પુરાવા આપે કે ગેર વર્તન કોઈ કર્યું જ નથી હું પણ આજે હતો અહીંયા અને સ્ત્રી હોવાનો ફાયદો ઉઠાવે છે મારું નામ ભાવી ગરસદભાઈ સાકળિયા કોખરનેસ ગામ તાલુકો રાણપુર જિલ્લો બોટાદ આપને ત્યાં જે વીજ ચેકિંગ આવ્યું હતું શું બનાવ બેનો શું વિગત છે અમારે ત્યાં હવારમાં સાડા છોએ ચેકિંગ આવ્યું હતું હું અને મારા પપ્પા સુતા હતા મારી મમ્મી અને મારા બેન બે જાગતા હતા હવારમાં સાડા એ ચેકિંગ આવ્યું એટલે મારા મમ્મીએ પૂછ્યું કે તમે બે ભાઈ કોણ છો એ બે ભાઈ ડાયરેક્ટ આવીને ઉપર ચડી ગયા મારા મમ્મીએ પૂછ્યું તો એ ભાઈએ કાંઈ જવાબ ન આપ્યો પણ ઘાટલા ગોદરા સુતા હતા એ બધા ખોળે નહીં ખા ખાટલા નીચે ડુંગળીનું ફોરેટ હતું તો એ કેરેટમાંથી વાયર કાઢીને એ ભાઈએ નીચે મેડમ પાસે ઘા કર્યો એટલે મેડમે એવું કીધું કે આ તમે કાયદેસર ગુનામાં છો તમે આંકડી નાખી લીધે તો તમારે દંડ આવશે છે સર મેડમ સામે એવું અભદ્ર વર્તન કરેલ નથી અમને અમને પણ પણ ખબર કે ભારતીય કાયદા અનુસાર કોઈ સ્ત્રી સામે એવું વર્તન ના કરાય અમે મેડમને ખાલી એટલો આક્ષેપ કરતા હતા અમે જો પકડાના છીએ ચેકિંગમાં તો અમારી આંકડી બતાવો થાંભલે અમને વાયર બતાવો તો અમે સ્વીકારીએ છીએ બાકી અમે એવો કોઈ એમની સામે અભદ્ર વર્તન નથી કરેલ કોઈ ગાળા ગાળા ગાળ નથી કે બોલે નથી કરેલ અમે રિક્વેસ્ટ કરતા કે તમે ખોટો દંડ સુકામ આપો છો કાયદેસર કાયદે સર નથી તો દંડ અને મેડમ ભાગતા હતા એ માટે માટે અમને અમે એમને રોકવા આ પ્રયાસ કર્યો તો આડા ઉભા રહેવાનો અને કાયદેસર અમે જો આવી રીતના આ વર્તન કર્યું હોય તો અમે એકસો બાર બોલાવીએ શું કામ પોલીસ શું કામ બોલાવીએ અમે જો આવું વર્તન કરવું હોય તો પોલીસને ને શું કામ બોલાવીએ પોલીસ તો અમે અમારી સુરક્ષા માટે બોલાયેલ છે તો અમે શું કામ એવું વર્તન કરીએ